નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? ચાલો, આજે આપણે હું તમને એક સરસ મજાનું ઉખાણું પૂછીશ, તમારે એનો જવાબ મને આપવાનો છે, ઓકે? લીલો મારો રંગ છે, વાકી લાલ ચાંચ છે, ગળે કાળો કાઠલો છે, મરચું ખાવ, જામફળ ખાવ, બોલો ભાઈ, હું કોણ છું? કાળો કાટલો કોને હોય છે? પોપટને. મરચું ને જામફળ પોપટને ભાવે ને?